નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. આજે છે ને ભાઈ, ઉનાળા કલેક્શનની બેસ્ટ ફ્લેક્સો પ્રિન્ટની સાડી તમારી માટે લઈને આવ્યા છીએ. ચારથી પાંચ કલર ઓપ્શન છે ને ભાઈ, એકદમ લૂઝ માખણ જેવું કાપડ રહેવાનું છે. જેમને બી ઓર્ડર કરવો છે ને, જલ્દીથી કરી દેજો. એકદમ રિઝનેબલ રેટમાં માત્ર ને માત્ર 850 રૂપિયાની રેન્જમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપવાના છીએ. તમે જોઈ શકો છો, આખી વાડીવેલા પ્રિન્ટની સાડી રહેવાની છે, સાથે તમને આખું ફ્લેક્સો પ્રિન્ટનું કામ મળી જવાનું છે. એકદમ અદ્ભુત ફેબ્રિક છે. આમ જો તમે મુઠ્ઠીમાં સમાઈ જાય ને ભાઈ, એ ટાઈપનું આખું કલેક્શન. બ્લાઉઝ પીસ પણ તમને બતાવી દેવાનો છું અને બધા જ કલર ચાર્ટ બતાવી દેવાનો છું. વિડીયોને સ્કીપ કરશો નહીં. આ તમે જોઈ શકો છો, એકદમ યુનિક એનું બુટ્ટીવાળું બ્લાઉઝ રહેવાનું છે, જેમાં તમને ફ્લાવરની પ્રિન્ટ મળી જવાની છે. બધા જ કલર ઓપ્શનની વાત કરીએ ને મિત્રો, બધા જ અદ્ભુત અને ડાર્ક મેચિંગના કલર રહેવાના છે. પ્યોર સિલ્ક ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. એક આવશે લાઇટ ગ્રે કલર, એક આવશે વરિયાળી, એક આવશે લાઇટ પિંક, રામા બાટલી અને લાસ્ટનો આવશે પિસ્તા પિસ્તા કલર ભાઈ. આમાંથી કોઈ કલર ગમે છે એનો સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો અને અમારો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અથવા કેપ્શનમાં નંબર આપેલો છે, તમે ઘરે બેઠા પણ આના ફોટા મંગાવી શકો છો. અને આવું જ નવું કલેક્શન જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો સારો લાગે ને ભાઈ, તમારા 20 મિત્રોને શેર કરી દેજો. આવું જ નવું કલેક્શન જોવું છે ને, બન્યા રહેજો નેક્સ્ટ વિડીયો. આવજો.